પણ રાજકોટ સીટમાં આપણે રૂપાલા સાહેબને હરાવવાના છે અને પરેશ ધાનાણીને જીતાવવાના છે. જો એકવાર જો આ રૂપાલા સાહેબને જો આપણે હરવી દીધા ને તો આપણી એકતા અહીંયા દેખાશે. એટલે મારે દરેકને કહેવાનું કે કોઈ લોભમાં ન આવતા અને જે એકતાથી દોડ્યા છે, જે સંગઠિત થઈને જે દોડ્યા છો અને જે આપણે દુનિયાને, સરકારને બતાવ્યું છે કે અમે એક છીએ, એ તમે આવનારી ચૂંટણીમાં બતાવો.
નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, વાત કરી તો હાલના ટાઈમમાં તમને બધા લોકોને ખબર છે કે ભાઈ ગુજરાતમાં ક્ષત્રિય સમાજનો વિરોધ છે એ દિવસે ને દિવસે વધી રહ્યો છે. તેમાંથી જ મિત્રો વાત કરી તો હાલના ટાઈમમાં મિત્રો આ ભાઈનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ ભાઈ વિશે શું કહેવું છે, આ ભાઈની વાત તમને જરા પણ સાચી લાગતી હોય તો આખો વિડીયો તમને બધા લોકોને બતાડવાનો છું. એના વિશે એક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કારણ કે મિત્રો હાલના ટાઈમમાં આ વિરોધ છે એ ભાઈ દિવસે ને દિવસે વધવાનો છે અને જ્યાં સુધી પરસોત્તમ રૂપાલા છે તેની ટિકિટ રદ ન થાય અથવા એમ કીધું 2024ની લોકસભાની ચૂંટણીમાં મિત્રો એની ટિકિટ છે એ રદ કરવામાં ન આવે ત્યાં સુધી મિત્રો આંદોલન કરવાના છે. તો મિત્રો આ ભાઈ શું કહેશે, આખો ભાઈનો વિડીયો જોવો.
અને જે પાવરથી જે આંદોલન આપણું હાલતું હતું એ પાવરથી હાલો. ન્યૂઝમાં એક કોઈ દી ન્યૂઝમાં કોઈ દી મોળો એક પણ મોળો સવાલ ન આવવો જોઈએ, ક્ષત્રિયો ઝૂકી ગયા કે વાતાવરણ શાંત પડી ગયું. સભા ન ભરાય તો કાંઈ નહીં, પણ દરેકથી દરેક એકથી એક ક્ષત્રિયના મનમાં આંદોલન હોવું જોઈએ, લડત હોવી જોઈએ કે આપણો મત ભાજપને નહીં એટલે નહીં. બસ મારે એટલું જ કહેવાનું. આ અભિમાની સરકારને એનો જે નિર્ણય લીધો એની ઉપર પસ્તાવો એકવાર થવો જોઈએ, એવું કરી બતાવવાનું છે. બસ મારે એટલું જ કહેવાનું, મારા દરેક ક્ષત્રિય ભાઈઓ બહેનોને એટલું જ કહેવાનું કે જે પાવરથી, જે ક્ષત્રિય અભિમાનથી આપણે લડત લડ્યા, એ લડત એમણે ચાલુ રાખવાની છે અને રાજકોટની અને ગુજરાતની ઘણી સીટો ભાજપની આપણે હરાવવાની છે. બસ એટલું જ કહેવાનું. જય માતાજી.